નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. થરાદથી ડીસા રૂટમાં પેસેન્જર વાહન ચાલકોની થઈ રહી છે ઉઘાડી લૂંટ. કોણ છે ડીસામાં પ્રવીણ ઝાલા? તે ઉઘરાવી રહ્યો છે રૂપિયા અને થયો મીડિયામાં કેદ. થરાદથી ડીસા રૂટમાં ફરતા પેસેન્જર વાહન ચાલકોની એક જ રાવ. થરાદથી ડીસા તરફ જતી ઇકો હોય કે કમાન્ડર ગાડી હોય ત્યારે મધ્યમ વર્ગના લોકો આ ઇકો ગાડી દ્વારા એમનું ગુજરાન ચલાવી રહ્યા હોય છે. ત્યારે આ ડ્રાઈવરોની લાખણી રૂટમાં એક ફેરામાં ત્રીસ રૂપિયા લેવામાં આવી રહ્યા છે અને ડીસા રોડમાં ગાયત્રી મંદિર આગળ પ્રવીણ ઝાલા દરરોજ પચાસ રૂપિયા ઉઘરાવી રહ્યો છે. ત્યારે આ ત્રીસ અને પચાસ કોણ લઈ જાય છે અને કયા કામમાં આવે છે? આમના વિરોધ કાયદેસરની કાર્યવાહી કરવા બનાસકાંઠા પોલીસને કાયદેસરીય કાર્યવાહી કરવા ડ્રાઈવરો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. જો આ લોકો વિરુદ્ધ કોઈ પગલું લેવામાં નહીં આવે તો ડ્રાઈવરો દ્વારા કડક પગલું લેવામાં આવશે. Bureau report, Banasdhara news, Barkat Rathod, Tharad.